નળ ફિટિંગનું કામ ચાલુ છે. ઘીસી મારીને કમ્પ્લીટ થઈ ગઈ છે, કમ્પ્લીટ કરવાની છે. ધીમે ધીમે કામ ચાલુ છે નળ ફિટિંગનું. ઘીસી માર
એટલે તું હવે મારે જવું છે.
કા શું થયું? થયું હું
પીર પીરે હોમાં કે આવજે ઘડક કે શેરો કરવો.
ઠેક, મેં કીધું વળે શું થયું
ના, કોકની માનતા રહેવાની હોવાની છે.
છે. નળ નળ ફિટિંગનું કામ ચાલુ.
બહારનું શું પડતું મૂક્યું?
રદ રાખ્યું, નો હાલ્યું.
એ
એમાં હું છે, સલિયા પે પાણી અડે ને એટલે અહીં ઉપરથી પાણી જાય એટલે સલિયા પલ્લે,
એટલે ઓલો કાઢ હોય તો કાઢી લ્યો. હે
એ
એટલે એ નો આંક્યું. પછી પછી ઓલું બંબોડું લાંબાવી દીધું ઠેઠ એટલું સીધું.
એ
એટલે
ભાઈ, પેલું કાઢ હોય તો કાઢી લે, તો આ બધું ધોવાય
શું કાઢી લીધું મુલામાં
સટકાઈ આમ કે રેવા દેવાય.
પિયા.
એ ભલે ને તોય પલાળું પલાળજો. મશીન એક ન પલળે એ ધ્યાન રાખવાનું રહે.
હા,
બીજું
મશીન તો ભાઈ આગું છે.
તમ બીજું તમારે પલાળવું એટલે પલાળજો.
બસ હવે અત્યારે પલાળજો ને. હવે બસ, હવે કુંડી કરી લેવાની. આ ઓલો કુંડાથી આ વાર.
અંદર બહાર બધે ફુવારો મારી દો. ડાંગરી હોય છે એટલે નો વાંધો આવે. પણ કડક બંધ કરી દો ને પણ તો
કાંઈ જી દેને કાગળ બાંધો.
નદી હશે એટલે કડક બંધ કરો, બીજું શું હોય?
નથી છે તો નો વાંધો આવે, નકર તો ઉપાડો નહીં.
ઈ પણ આ આ વળે ને આડી વળે વળે તો આમ એટલે પડે વળી જા.
એટલે ભાઈ આ નથી વળતી, શું વળે તારા વળે છે?
હા, લાઈટ ન હોય તો એના ઈ શું કરી દેવાના?
આ પાણી જાય સીધું હોય ને ટાંકામાં.
ટાંકા ટાંકો ક્યાં ભરાય એમ છે, પણ
પણ થોડું થોડું જવા દેવાય. હા.
ગમે એટલું જશે તોય.
પલાળી દે.
ડબલું ક્યાં સ્લેબ આવે?
આ શું થાય છે?
હા, હું પલ્લી ગઈ.
પલ્લે એમાં શું થાય?
એટલે કે અમે પલ્યા છીએ, નહીં પલ્યા એમ નહીં, બધા પલ્લી ગયા છે.
હવે લાવો.
એ વધારે પછી ફરીથી છાંટી દીજો.
એટલે ઘાસી મારી ને એ હારું ધોઈ નાખો એટલે વયું જાય.
એ લાગત જોવા એ તો પી જાય સુકલ હોય એટલે.
કોરું હોય શું થાય?
ક્યાંય
લો ભાઈ, માનવું નથી કરવું હવે મારી પાસે કલાક જ કરવું છે.
હમ રેડી
ધીરે ધીરે ઓલું કર.
રેડી રેડી.
ક્યારે આવવાનું?
રામ રામ.
કે ફોન નહીં, કાંઈ નહીં.
હા, ઠીક આવડ મળી ગયા કે ભાઈ ગયા.
તો હા, જો
હાલો ઢીલો માલ પછી હવે ફિટિંગ કરવું એ મને ખબર.
તો મારા લગ્ન તો તને ખબર છે.
હવે આ દૂર ન હું કહું કેમ કરું?
સાદા છે, હા, સાદા છે.
તો કાંઈ ઘા આવજો મારા.
કયું?
આમાં શું કરવાનું છે?
પ્લાસ્ટર કરો, નળ ફિટિંગ ફિટિંગ કરી વાળું છે.
ફિટિંગ તો થઈ ગયું છે કે મેં ઓલો આવા નથી લીધા. જો તો ઓલો બાર કાળા રહ્યો.
એ લઈ લો ને પ્લાસ્ટર વખતે અંદર એમાં માલ ન જાય, નકર પછી એમાં શું છે કોરો એ નળની ડટીઓ કહેવાય.
હા, તે તો તું લખી દીજે એમ કે તો નથી આવે. આ થઈ જાય છે, થઈ જાય તો આ
હું આજ
હજી તો હાથા પાછી બચીએ.
આજે બે થી ત્રણ દી યાદ છે.
હું ચોર વી ગયા ને.
હા, એમ કાંઈ થોડું થાય છે. આ બે દી પાંચ દી, આ ત્રીજો દિવસે તો બે પેનની જ ફિટિંગ થઈ રહી. કાંસા મેરી મેરી ફીટ કરી.
હાલ તો તો છે ને પૈસા કડાકો રાખીને પછી
હજી હોય ટાઈમ લાગશે તમને. આન કરવા તો મારવું જોઈએ એમ.
મૂકી દે ને, નળી મૂકી દે ને બસ. એ ભેગી ન થાય.
એને બે બાથરૂમ છે,
એમને બાથરૂમ થાય ને.
ક્યાં મૂકું? તો ઓલા પરત મૂકી છે એ ગોળો લઈ લે.
એને પર લગ્ન છે ને. પેલા ગયો હતો હું,
હા,
પણ મેં કીધું આમાં માથે સ્લેપ નથી ને ક્યાં મારે બધું ફિટિંગ કરવું?
એ નાના ભરી લેવા, ના ના
ફિટિંગ કરવું
મેં તમે સ્લેબ તો કરો પેલા.
ના ભરવું છે બસ. ખોટે મગજ મારી કાઢમાં.
મારે ભરવું છે, તમારે ભરવું ભરવું. આજે પણ નાતી કરીને નળી આવે એમ જ છે.
એ હમણાં ના ભરાય છે.
એટલું પાણી એમ તો ડબલા ને ડબલા છાંટે જવાનું સાચું તે
પાવા
ઈ પાદવ
ઈ થોડું યાર બહારનું પાવું જ પડે ને. એ હવે મારી પાસે થોડું પાણી આવે છે.
ઓઇલ પણ ઓઇલ પાનું પ્લાટર થઈ ગયું એની વાત કરે.
હા, પલાટ થઈ ગઈ એની વાત કરું.
હા તો
જરા જરા.
ના જઈ ના અડધી ડોલ ના આવે તરત હેઠો ના તરત ના અડધી ડોલ જઈ.
હા, એમાં બે ગાગર પાણી હોય ફુવારા નીકળી જવાનું.
હવે કઈ પીવે નહીં,
હવે ન પીવે, હવે પાણી ધોળ્યું આવે.
હવે એટલે થયું હવે.